Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજના દિવસની શરૂઆત પણ વહેલી સવારે પ્રભુના વચનથી કરીએ. અને આજે પણ એ જ વચન જે આપણે છેલ્લા 3 દિવસથી જોઈ રહ્યા છે, ઈસુ ખ્રિસ્ત જે દાઉદનો દીકરો, જે ઇબ્રાહિમનો દીકરો, તેની વંશાવાળીમાંથી એક અને એક પર જ અને એ વંશાવળી પર જ અભ્યાસ કરવા પ્રયાસ કરીશું. આજનો વિચાર, ખ્રિસ્તમાં પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના તારણદાયક નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. ઈસુ ખ્રિસ્તની વંશાવળીમાં રહેલ કેટલીક રસપ્રદ બાબતો આપણે ટૂંકમાં જોઈએ તો 3 મુખ્ય ઐતિહાસિક તબક્કાઓ આપણને જોવા મળે છે. અત્યાર સુધી આપણે ઘણી બધી વખતે 3 તબક્કાને જોયા, પણ ઐતિહાસિક તબક્કાઓ પણ છે. પહેલી બાબત, ઇબ્રાહિમથી યસાઈ, યસાયા પ્રબોધકના પુસ્તકમાં યસાઈના ઠૂઠામાંથી ફણગો ફૂટશે, જે ઠેઠ દાઉદ સુધી આપણને પહોંચાડે છે. બીજી બાબત, દાઉદથી યોસિયાથી યખોન્યા સુધીનો એ સમયગાળો જોશો તો એ રાજ્યકાળ દર્શાવે છે કે જેમાંની યાદી ખૂબ જ રસપ્રદ છે અને જેમાં રાજાઓ આપણે જોઈ શકીએ છીએ. અને એ રાજાઓની યાદીમાં રસપ્રદ બાબત એ પણ છે કે એમાંથી કેટલાક રાજાઓના નામ રદ બાદલ થયેલા પણ જો તમે અભ્યાસ કરશો ધ્યાનપૂર્વક, રાજાઓના પુસ્તકનો અભ્યાસ કરો અને સાથે આ યાદીને પણ જોશો તો તમને ખ્યાલ આવશે કે એમાંથી ઘણા બધા રાજાઓના નામ રદ બાતલ પણ થયા છે, જેનું કારણ તેમનું જીવન. અને એ આપણા માટે પણ બહુ મોટો પડકાર છે કે જો આપણે સખણા ન રહ્યા ઈશ્વરની આજ્ઞા, ઈશ્વરની ઈચ્છા, ઈશ્વરની યોજના પ્રમાણે, તો મારું અને તમારું આપણું નામ પણ ભૂસાઈ શકે છે. ત્રીજી બાબત, યખોન્યાથી યુસુફ સુધી જે બંદીવાસનો સમયગાળો દર્શાવે છે. બીજી નોંધનીય બાબતો આ વંશાવળીમાં એ છે કે ઈસુ ખ્રિસ્તની આ વંશાવળીમાં 4 સ્ત્રીઓ ને પણ નોંધનીય સ્થાન મળ્યું છે અને એ વંશાવળીઓમાં એ સ્ત્રીઓની નોંધ કરવામાં આવી છે. જોકે ક્યાંક પણ વંશાવળીમાં સ્ત્રીઓને કદી સ્થાન અત્યાર સુધી આપણે કદાચ બહુ નહિવત જોયું હશે અથવા તો જોયું જ નહીં હશે અથવા તો મળતું જ પણ નથી. પણ નવાઈની વાત એ છે કે આ વંશાવળીમાં ચાર સ્ત્રીઓને સ્થાન આપ્યું છે અને એમાં પણ બહુ આશ્ચર્ય પમાડે એવી બાબત એ છે કે એમાંની એક સ્ત્રી એટલે કે બેતસેબા, જેનો ઇતિહાસ આપ સર્વ જાણો જ છો, એણે વ્યભિચાર કર્યો હતો. રાહાબ અને રૂથ, જેના વિશે પણ આપ સર્વ જાણો છો કે એ બંને વિદેશીઓ, બિન યહૂદી સ્ત્રીઓ હતી. વળી તામાર અને રાહાબનો ઇતિહાસ જો તમે વાંચશો, અને એ તો બહુ પ્રચલિત પાત્રો છે, એટલે આપને ખ્યાલ જ હશે કે તામાર અને રાહાબના માટે એક શબ્દ પાછળ જોડાયેલો જ હોય, અને એ તો છે કસબણ, જેને સાંપ્રત સમયમાં એ શબ્દ હું નથી બોલી શકતો, પણ એ કસબણો હતી. પછી એ રીતે જોતા આ સ્ત્રીઓનો ઉલ્લેખ ત્યાં કરવામાં આવ્યો છે. અને એમ જોવા જઈએ તો આ સ્થાન મળી શકે એમ નથી, પણ તેમનો ઉલ્લેખ ખાસ દર્શાવે છે ને એ દર્શાવે છે કે ઈસુ ખ્રિસ્તનું આવવું એ પાપીઓ માટે માફી લાવનાર, વિદેશીઓ માટે કૃપાના દ્વાર ખોલનાર અને વંશ તેમજ જાતિની જે અડચણો હતી, અવરોધો હતા, એને દૂર કરવા માટેનું પણ હતું. વળી આ વંશાવળી વર્ષો અગાઉ પરમેશ્વરે દાઉદ સાથે જે કોલ કરાર કરેલો કે તેનું રાજ્યસન સદાકાળ માટે ટકશે. ગીતશાસ્ત્ર 89 તેની ચોથી કલમ, 36મી કલમ, 37મી કલમ અને ગીતશાસ્ત્રમાં આવા ઘણા બધા વચનો તમને જોશે કે હું તારું રાજ્યસન સદાકાળ માટે રાખીશ, કાયમ રાખીશ અને ટકશે, અને બધી બાબતો તમે જોઈ શકશો. તે હવે ઈસુ ખ્રિસ્તમાં જે વચન વર્ષો પહેલાં દાઉદને આપવામાં આવ્યું હતું અને દાઉદને સાથે જે કોલ કરાર કર્યો હતો એ હવે વર્ષો પછી ઈસુ ખ્રિસ્તમાં સંપૂર્ણ થયો હતો. તે છેક યુસુફ મારફતે દાઉદના રાજ્યસનના કાયદેસરના વારસ બને છે. વળી પુનરુત્થાન પામેલ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે આજે પણ જીવે છે અને સદાય રહેશે, એટલે બીજું કોઈ એના પછી બીજું કોઈ તેના રાજ્યસનનો દાવો કરી જ ન શકે. એટલે એ સદા સર્વકાળ એ ટકશે, જે વચન આપવામાં આવ્યું હતું એ પ્રમાણે. વળી પાંચમી સ્ત્રી, બરાબર, ચાર સ્ત્રીઓ વિશે તો આપણે જોયું, પણ પાંચમી પણ સ્ત્રી છે અને એ તો બહુ મહત્વનું પાત્ર, અને એ તો મરિયમ પોતે. તો એ મરિયમ માટે પણ ગજબની વાતો છે કે એ મરિયમનો સમાવેશ પણ ત્યાં છે, જેને પવિત્ર આત્મા દ્વારા ગર્ભ રહ્યો અને લખ્યું છે કે મરિયમથી ઈસુ જે ખ્રિસ્ત કહેવાય છે તે જન્મ્યો.
યુસુફ જે બહુ ગજબનું પાત્ર છે, નીતિમાન માણસ એના માટે લખવામાં આવ્યું છે. એ નીતિમાન માણસે સ્વપ્નમાં દૂત દ્વારા ઈશ્વરની આજ્ઞા માની, ઈશ્વરની એ યોજનાને આધીન થયો અને બધું સ્વીકારી લીધું. અને આમ વંશાવળીના એક એક તારને અથવા તો તાંતણાને આપણે ખોલવા જઈએ તો એ ખુલતા જાય અને ગજબનાક વાતો તમને જૂના કરારમાં પણ લઈ જશે, નવા કરારમાં પણ લઈ આવશે અને એટલું બધું ગજબનું શિક્ષણ આપણને મળશે કે ના પૂછો વાત. પણ એ ગજબના બાબતો આપણને જોવા મળશે, કિંતુ સમય મર્યાદામાં હાલ બસ આપણે આટલું જ જોઈશું અને વધુ કદાચ શક્ય બનશે તો આવતીકાલે આ વંશાવળીના પ્રકરણને હું પૂરું કરવા માટે પ્રયાસ કરીશ અને પછી પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ સમયની જે બાબતો છે એ આપણે જોવા માટે પ્રયાસ કરીશું. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, તમારા અમારા માટેના અમર્યાદિત પ્રેમને માટે જે તમે અમારા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પરિપૂર્ણ કર્યો અને માટે તમારો આભાર માનીએ છીએ. એ તમારા એ પ્રેમનો એટલા જ બમણા વેગથી તમને પ્રતિસાદ આપવા કૃપા કરીને અમારી મદદ કરવાની યાચના પણ અમે કરીએ છીએ. અમારી સહાય તથા મદદ કરો અને અમારા મારફતે તમે મહિમાવાન થાઓ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના લીધે અમારી પ્રાર્થના સાંભળો અને સ્વીકાર કરો બાપ. આમેન. ધન્યવાદ.